હેલો ડિયર ફ્રેન્ડ્સ, નમસ્કાર. એક તરફ હિન્દુસ્તાનમાં છે આઈપીએલ નું ધમધમાટ, તો બીજી તરફ મુંબઈમાં લોકો રાહ જોઈ રહ્યા છે કચ્છ વાગડ લેવા પાટીદાર ચેમ્પિયન્સ લીગ બે હજાર ચોવીસની. જી હા દોસ્તો, અખિલ ભારતીય કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ આયોજિત અને ગામી ગ્રુપ પ્રેઝન્ટ કચ્છ વાગડ લેવા પાટીદાર ચેમ્પિયન્સ લીગ બે હજાર ચોવીસ આ વખતે થવાની છે પનવેલના શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ચોકમાં અને એ પણ ત્રીસ અને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ. પટેલ સમાજની બાર ટીમો વચ્ચે હશે કાંટો કી ટક્કર, છક્કા ચોકાઓનો હશે વરસાદ, એક એક વિકેટ પર હશે પ્રેક્ષકોનો શોર અને કોમેન્ટ્રીમાં હશે મેક્સ આહિર. એટલે આ વખતે ત્રીસ અને એકત્રીસ તારીખે, એકત્રીસ માર્ચના આંકડાઓનો હિસાબ નહીં હોય, હિસાબ હશે બાર ટીમો વચ્ચે રન્સનું, છક્કા ચોકાઓનું. તો તમે શાની રાહ જોઈ રહ્યા છો? ત્રીસ એકત્રીસે આવી જાઓ મેદાન પર. અને હા, કાયમ કહું છું કે खेल का असली मजा तो तब आता है जब लोग हमारी हार का इंतजार कर रहे हो. મળીએ તારીખ ત્રીસ અને એકત્રીસ માર્ચના પનવેલના સ્વામિનારાયણ ગુરુકુળ ચોક ખાતે, મુંબઈ. Get ready for Kutch Vagad Leuva Patidar Champions League બે હજાર ચોવીસ.